એક તરફ સૂર્યનારાયણનો પ્રકોપ છે, એક તરફ ભૂગર્ભ જળના તળિયા નીચે જઈ રહ્યા છે, સિંચાઈ માટે પાણી નથી મળી રહ્યું, ત્યારે બનાસકાંઠાના પાલનપુરના રૂપપુરના ગામ લોકોએ ભૂગર્ભ જળના તળને ઊંચા લાવવા માટે ગજબનો કીમિયો અપનાવ્યો છે. તેમણે ગામના તળાવમાં બે બોર કર્યા છે, જેથી વરસાદી પાણીનો સંગ્રહ કરીને તેની મદદથી ભૂગર્ભ જળના તળ ઊંચા લાવી શકાય. ગામ લોકોએ કોઈ પણ સરકારી સહાય વગર લોકફાળો ઉઘરાવીને આ બોર બનાવ્યા છે, જેથી વરસાદી પાણી બોર મારફતે ભૂગર્ભમાં જાય અને ભૂગર્ભ જળના તળ ઊંચા લાવી શકાય.
અમે અમારા ગામે આ તળાવની અંદર વેસ્ટેજ પાણી જે જતું હતું એને વરસાદી પાણીને અમે એક બાજુ કર્યું, ગટરનું પાણી અમે જુદું કર્યું, વચ્ચે મોટો પાળો નાખ્યો અને પાળો નાખી બે બોર બનાવ્યા છે. અને બે બોર બનાવ્યા એટલે જે વરસાદી પાણી ભેગું થશે એ આ બે બોર દ્વારા, સિસ્ટમ દ્વારા નીચે જમીનમાં ઉતરશે અને પાણીના તળ ઊંચા આવશે એવી થોડીક અમને આશા છે.
હવે ધીમે ધીમે પાણી ભૂગર્ભમાં જતા રહ્યા છે, ઊંડા ઉતરી ગયા છે, પાણી નથી. અત્યારે ખેતી કરવા માટે પાણીના વળખા પડવા માંડ્યા છે. તો આ સમયે હવે અમારા કને બીજો કોઈ વિકલ્પ નથી. કરમાવાદમાં પાણી આવશે ત્યારે આવશે, પરંતુ અત્યારે અમારો પાણી જે ઊંડે ઉતરી ગયો છે તો એના માટે વરસાદનું પાણી એક જ આધાર છે કે ભાઈ વરસાદનું પાણી ભૂગર્ભમાં ઉતારીએ, એને સ્ટોરેજ કરીએ તો એ પાણી સિંચાઈ માટે ઉપયોગી થાય.
એ ગામમાં જે વરસાદનું પાણીની આવક છે, ગામના તમામ પાણી જે તળાવમાં આવે છે એ પાણીને જો ભૂગર્ભમાં ઉતારવામાં આવે તો જલ્દીથી ઊંચું આવે. તો એના માટે અમે તળાવની અંદર બોરનું આયોજન કર્યું છે. એક બોરનું કામ પૂરું થઈ ગયું છે, બીજા બોરનું હાલ કામ ચાલુ જ છે. લગભગ આજકાલમાં બંને બોરનું કામ પૂરું થઈ જશે અને એમાં ચેમ્બર બનાવી અને શુદ્ધ રીતે, વૈજ્ઞાનિક રીતે શુદ્ધ પાણી વરસાદનું અમે ભૂગર્ભમાં ઉતારવાનું આયોજન કરેલું છે અને આ આયોજનમાં ખૂબ આગળ વધી ગયા છીએ અમે.